મુંબઈના વસઈથી સુરત જવા નીકળેલા જાનૈયાઓને વલસાડના ગુંદલાવ નેશનલ હાઈવે પર નડ્યો અકસ્માત. વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજના સુરત તરફના ઉતરતા છેડે બનેલી અકસ્માતની ઘટનામાં મુંબઈના વસઈ ખાતે સુરત ખાતે લગ્નમાં જઈ રહેલા જાનૈયાઓની bus number A R zero one Z four five four five Gundlav national હાઈવેથી પસાર થઈ રહી હતી, જે દરમિયાન ગુંદલાવ ઓવરબ્રિજના મુંબઈથી સુરત જતા રોડ ઉપર ઉતરતી વખતે આગળ ચાલી રહેલા અજાણ્યા વાહને એકાએક બ્રેક મારતા જાનૈયા ભરેલી બસ ધડાકાભેર અજાણ્યા વાહનની પાછળના ભાગે અથડાતા બસના આગળના ભાગે ભારે નુકસાની સર્જાઈ હતી અને ચાલક કેબિનમાં ફસાઈ જતા તે ઈજાગ્રસ્ત બન્યો હતો. ઘટના બનતાની સાથે જ આસપાસના રાહદારીઓ તથા દુકાન સંચાલકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સેવાભાવી મિનેશભાઈ પટેલની સૂચના અને માર્ગદર્શન મુજબ બસના ચાલકને કેબિનમાંથી બહાર કાઢ્યો હતો અને ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમને કરી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ વલસાડ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઈજાગ્રસ્ત ચાલકને સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. સમગ્ર બાબતે મળતી માહિતી અનુસાર આ બસ મુંબઈના વસઈથી સુરત જવા માટે નીકળી હતી અને બસમાં મહિલાઓ, બાળકો, વૃદ્ધો સહિત યુવાઓ મળી પચાસથી વધુ લોકો સવાર હતા. જોકે આ ઘટનામાં મુસાફરોનો ચમત્કારી બચાવ થયો હતો. સમગ્ર ઘટનાની જાણ પોલીસની ટીમને તથા વલસાડ રૂરલ પોલીસની ટીમને થતા સ્થળ પર દોડી આવી હતી અને બસમાં સવાર મુસાફરોને સાવચેતીપૂર્વક નીચે ઉતારી નજીકમાંથી ક્રેન બોલાવી બસને સાઈડે કરાવી હતી અને ત્યારબાદ સમગ્ર વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.